નમસ્કાર મનોજભ નમસ્કાર શ્રોતા મિત્રો ભે દેવ ડીયારી પણ વહી તહેવાર વા જે કામ વાહ પૂરા થઈ ગયા વેકેશન પણ પૂરો થઈ ગયો હાણે પા મડે લગી ધંધે કામ બરોબર તો પા કામ કરતા કામ વઠો ને રેડિયો હલે વઠો त माण्हू रेडियो सुणंदो वञे पंहिंजे कार्यक्रम में तव्हां पेरोलियूं त गिनो था पंहिंजे श्रोता मित्र जा जवाब गिनो था अने जेको श्रोता मित्र तव्हांखे कोक पेरोली पोछी न हलाईं त निजी पेरोली पाण गिनो था अने कोक श्रोता मित्र पंडिजी ख़ासियत बि उहो तव्हांखे हलाए त पां उहो पिण गिनो था સાલોની અંદર વાતા પણ આને એકા પાંચા શ્રોતા મિત્ર એસ મજાની રજૂઆત કરી શ્રોતા મિત્રો ભાભીણ જે બોલ મે મનોજ ભાસોની અને પલ્વી ભેણ કે જજા મુજા જજા જજા જિન જય જિનેન્દ્ર અને ફર્જાન ભેણ પરૂ પુછા કે તાકડીએ તોડ્યા અને એન વગર તાખે હલજો જવાબ હવા હવા વગર ત કોઈ જીવ સાહ ન ખણી શકે અને તાકી હવા વગર હલો જવાબ હવા અને બૈ પેરોડી પોયા પંજ પંજ પેપર છાઈ તરાઈ ઘડો ઈ તોજો જવાબ એ હથરાટી મે પંજા આઘરિયું હથરાટ છાઈ તરાઈ એટલે હાથ હથરાટ મતલબ હાથ જો પંજો ઈ મુજો જવાબ એ અન હર વખત નવી ન પેરુણું અચે અને અસંખે ગોતેજી મજા અચેતી અને જવાબ દેલા મજા અે અને ઘણી સ્વતા જવાબ દિન તા એની જઈ સોણીને સારો લગે તો મુજો નો પદ્મા પાછળ અસ્થ तई पांजा पद्मा भेण वो जो को पांजा प्रश्न वा सवाल वा इनजा जवाब दिनाई तो ई जवाब सच्चाई के खोटाई पलवी भेण आई हने नकी करी ना सा के चो नेरो ही परोली ता पांजा फरजाना भेण पुछे आया फरजा में फरजाना भेण खत्री हां तो हने इन जो पा जवाब गनो, गनो तडे खबर पे के ई परोली सच्ची के खोटी भले तो इन जो जवाब हने आई गनी गनो बरोबर नमस्कार आकाशवाणी बूज આ બોસ્તી ખાતરી ફરજાન ભૂલ્યા મુી ભેરો મમ્મી કોલસુમ ભેહ આ બાભાઈ ઉમરભા અને અયુબ ભા આ દિથી આભાર મનિયા આકાશવાણી ટીમ બાબીડી બોલ જો પરોલિયું ઘણો હું આ પરોલ તો છીએ પહેલી પરૂરી બી ટાકડીમાં તોરે ના ધાણા ડે જોે ન એ સવા કંકે સાર એમજો જવાબ નો નિંદર કા મે ને તાખણી તોરી પણ ને નાણાં ડી નો એટલે પૈસા પૈસા ડી જોડે ન એનજો જવાબ આ નિંદર અન બીજી આમ પહોંચી વેસ કે પંચ પેપર છઈ તારાય ઘણો નંો બે ઘે તારાય તો એનજો જવાબ આ હથ જ આ આંગર્યું અને હાથેળી પાણી પંજ પેપર આંગરિયું અને છઈ તારાય તાર યાનિ હાથેળી ઘે નંડો બે ઘે

તો જવાબ તો નહીં ધરાય પણ એ જો કોઈ પદ્મા ભેણ ડનાઈ હું જવાબ પણ હલે કે ના હલે હું નરેલા બનો તો હલે પણ જો પરોલી પૂછે એ જો કોઈ જવાબ છે એ સાચો પાંગણ્યો હા કે કે એ જવાબ ડનાઈ હવા તા હવા કે પૈસે થી નતી જોડે તાકડે થી તોલાય જ નતી તો એ જો પણ એ થોડો ઘણો એકંદરે સાચો જવાબ છે સાચો

બણી કે પ્રણામ બાબી જે બોલ મેં પલ્વી ભેણ બહુ સરસ ગુરુ નાનક વિશે માહિતી મી અસં અને જેકો ખત્રી ભેણ જેકો ઊની પેરુલી પોછ પંચ પેપર છં હી અને ઘડો નંડો બે ગીતર તવાબ આ પંચ આંગરિયું અને પાંચ હથેળી પહેલી પેરુલી જ જવાબ ન તો અચે જવાબ લખીને હલાયા બાબીડેજા બોલ આકાશવાણી ભુજ અને પ્રસ્તુત કરેવાળા મનોજભા સોની ને પલ્વી ભેણ પૂજારા સાથે તમામ શ્રોતા મિત્ર કે નમસ્કાર આઉં તાલિબ ખત્રી ગામવાયુર હાલે મલાડ મુંબઈ મનોજભા અને પલ્વી ભેણ આજો પ્રોગ્રામ બાબી બોલ આ નિયમિત નિયમિત રીતે સુણતો કોઈ પણ ભેદભાવ વગર માનવતાજી મધ્યનજર સે અહીં પેશ કર્યો હતા કચ્છી ગીત અને પિરોલિયું વરી કોઈ વાર તહેવાર જીઉ રચનાઉતા ઉલ્લેખ વેજતો અને મને સારું લગે તો હજી પણ સારો થિએ એડી અપેક્ષા અને હાણે હા ક્યાં બહુ પરોલી જવાબ દિય તો જે ગયે પ્રોગ્રામમાં ફરજાણ બેણ પૂછ્યા હા ત પહેલી પરોલી તાકડી તાકડીમાં તોરે ને ડિંદે જોડે ન ને એન સેવા કે કે સુરે ન જો જવાબ આય નિંદર એટલે કે સોમણું અને બઈ આય પંચ પેપર છઈ તરાઈ ઘડો ન ડબે ઈ ગે તરાઈ ત એન જો જવાબ આય હાથ હાથ જો પંજો અને પંચ આંગળીઓને હથેળી અને આ મીણી ભા ભેણે જો આભાર ખુસરો આબાદરો ન વિસરો ન જાદરો વાહ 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 ન વિસરો ન જાદરો એટલે કે ન તમે ભૂલાઈ જાઓ ન યાદ રહ્યો એટલે બહુ સરસ વાત કરી તો ખૂબ ખૂબ આભાર આજો નહીં એ જ આકાશવાણી જા સોંધા રોજા ને અસાંકે એસએમએસ કંઈ ધારો જા ધન્યવાદ ને મનોજ બા હાણે એકડો પાં લાટ કચ્છી ભજન સુણી ગણો ને પોઈ ગાલ્યું કર્યો બરોબર तूं अलख जो आ पार वड़ाहे वामन चारे दरिया अवतान वराहे वामन ऐं चारे दरिया अवतान चारनि में थो

વરણ ક્યાધાર રામ ફરસું નરસિંહ ધરીને વરણ ક્યાધાર હોય વરણ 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 धरी आई लीला के आया पान बुद्ध प्रश्न ने अवतार धरी लीला के आया पान व्हा हरि में दर्शन दियो दिलो में जान कील करिया आईंदर्शन ॾियो दिलदार देवजी आचर वणकर जे स्वर में पां हीउ खासो अहिड़ो भॼन सुणिया हीउ जेको पां वटि झूना झूना भॼन पिया ई आकाशवाणी जा हीउ पंहिंजी धरोहर आहे हीउ अहिड़ा भॼन हाणे थिए नथा जुड़े नथा ने जेको पंहिंजा श्रोता ई पां मड़े हीउ सुणो था त हीउ जेको पंहिंजा मड़े रिकॉर्डिंग पिया ई हिन मड़ी जो आभार ने अॼ जो कार्यक्रम अॻियां वधायो त पलवी भेण हाणे मनोज भाउ हाणे पंहिंजा श्रोता मित्र जेको तव्हांखे हलायां ભારતી બેન ગળા તૅસેજ આય ક મનોજભા ને પલ્વી ભેણ કે નમસ્કાર આકાશવાણી જા શ્રોતા ભાવર ને ભેણું મિણિકે પ્રણામ આઉં મુંબઈથી ભારતી કાંતિલાલ ગળા ગાલ કર્યાં અને બાબી જે બોલ મે સિખ જાતિ ગુરુનક જે જીવન ચરિત્ર વિશે પલ્વી ભેણ વટાનું લાટ જાણ મિલ્યો બોરો લાટ સિંધી ભજન સુણાય્યાં નવી પુરલિયું પૂછ્યાં અને વરી જવાબ તો ગો દેજી કોશિશ કરી દિણ પલ્વી ભેણ અસિ મુંબઈ જ માડું આજા મિડે પોગ્રામ સુણો તા કચ્છી લેસૂ અસા કેજા ઇત નયા કચ્છી પોગ્રામ સુણે બોરી મજા અચેતી અને ઈ હે મનોજ બાબે એકઝલ હલાઝલ તાળી ગિની ગો ભેણ अवतरण थो ने थिए सारा सकन ये आए धी पे रखे तो साचवी ने ही रतन ये आए धी रूप माजो के असुरे जो पतन ये आए धी बॉय कोल जो दस करे ही जतन ये आए धी नए रुंगे जी बस वड़े थी धी वने थी सावरे नए रुंगे जी बस वड़े थी

जिंदगी भर रह सुखी धीड़ी मुझी दुआ आई लागणी से चल चला जे छला कवन ई आई धी वाल जो धरियो जे छलका जे मुझे भीतर सदा वाल जो धरियो जे छलका जे मुझे भीतर सदा बस खुशिये से भरल मुझो जीवन ई आए धी જાપાની કાવ્ય હાયકુ સાયજીકી લખાતી મુજા ગીત સ્વરબદ્ધ પણ કર્યાતી એટલે કે એ ગીત લખ્યા અને ગીત રચના પણ કરી ને પંડુ બોલે પણ અને છેલ્લે ચેતા કે મુજી ગઝલ પ્રસ્તુત કરે બદલ

ارے دوہن سان میں جو بلایوں لایوں او وانیو اے با یوں جو پکھے سن پئی جائے او بوند اٹھی بھر ساتھ میٹھا مجا محڑڑا भलिदार जा

ગુલ પુલી કર્યો ભગભર કહસા ગુલ પુલી કર્યો ભગભર ઓછતે ભૂલ લહી ભૂલદાર आस में माया डुमलाया रा પારા મૂસા હુસન જે સ્વરમાં પાં કચ્છી કાફી સોયાસી હા પલવી ભેણ બસ હા પાસેજ આવે શ્રોતા હકીમ ભા ભુજોડી અંજો જોકો વોઇસ મેસેજ આય કે ઈ એકડી પરોલી પોચે આયા આકડીને ને બહુ પરોલી પોચે આયા અને પાંજી જોકો ગયા વખત જી પરોલી ફરજાના બેન ખત્રીજી એંજોઈ જવાબ ભલાયા આયા તો અંજો વોઇસ મેસેજ પાંગ ની ગ인다 સી હા કે ની કરો લો અકસ્માની ભૂત કે હે ભલવી બેન મનોજબા આઉ નિયમિત સોણા તો કાર્યક્રમ મણે खासा લાગે તા બાબીને જા ભૂલ તો બહુ ખાસો લાગે તો સાંકે जवाब बि अचनि था इहे असांखे कासा लॻनि था पिरोलियूं खासियूं लॻनि थियूं भॼन कापी लोकीत मिणाए कासा लॻनि था असांखे <coughs> ज़ोरदार लॻे थो कारीग्रम बणाए पलवी बेहण जूं ॻाल्हियूं मनोज भा हांजियूं ॿुधी <coughs> थी सुमरा किम्बा जे आखी पिरोली जे फरदाना बेहण पिरोली ॾिनई इन जो पहिरीं पिरोली ॾिनई पंज पिपर छह तराई गड़ ॿुढी तराई इनजो सुवालु आहे हथु हथु पंहिंजो वरी हथरियूं हिन जूं पंज आङुरियूं हिकिड़ो आंगुठियूं चारि आङुरियूं अने विच में हथु हत, हथारी रही तराई पंज आङुरियूं त पेपर हिन जो जवाबु आहे हथारी हथु पंहिंजो अने भई जेको पिरोलियूं थधाणा ॾिनो त मूंखे जात न आहे बाक़ी इन जो मूंखे ख़बर आहे अने आउं पोइ प्रोलियूं ॾियां त हुन जो जवाबु ॾिजा आड़े विञा अने पाड़े विञा ॾाढो सिपाही विहारे विञा હા બહઈ અગીયા પાછી આડે વિફાઈ વેહારે વિરોલી આ ઈંગો હલ ચીંગો હલ એન વાટ ત કોઈ ન હે ઈંગો હલ ચીંગો હલ એન વાટ તો કોઈ ન હે એ બો પિરો જવાબ જરૂર દિજા અના કારોગ્રામ ખાસા લગે તા અને અસરો જવાબ દીધી અનાવાબ દીજા ભલે ભોજડી હકીમ્બા ભલે અચી જ ભે અચા

તહી ભલે હકમબાજી જોકો પહેલી આગરી હોય હે પણ જાઈ મહેનત કરીંદા તો ફોડે જ શકદા અને ગઈ ફેરે પણ ફરજાના ભએં જેકો પરોલી હોય ઈ હકડી પરોલી સેલી હોય પણ બઈ પરોલી તો આગરી જ હોય તો સે પણ આ લોકો ફોડી ગણાયા તહી પણ ફોડી જ ગંદા હા અને હાણે મનોજ બા આઈ એડ્રેસ દે દયો હા તો એડ્રેસ ગણી ગણો કેન્દ્ર નિયમાક શ્રી બાબીડેજા બોલ કાર્યક્રમ આકાસોણી બોજ પિનકોડ 37000 હકડો હા ને WhatsApp નંબર ચોરાણુ બે ચોસઠ એકવીસ બે ચોપન કચ્છી ચોરાણું બસો ચોપન એકવી બસો ચોરાણુ બસો ચોસઠ એકવીસ બસો ચોપન હા ચોરાણુ

કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્વી પુજારા પ્રસારણ આકાશવાણી જે ભૂજ કેન્દ્રતા કરે મેં આવ્યો